કે Una તાલુકાના Motadesar ગામથી રિધમ સ્ટુડિયોના માલિક એવા શૈલેષભાઈ makvanaની ફરમાઈશ હોય અને Motadesar ગામ માટે જો મારે કહેવું હોય ત્યારે કે નેશનલ હાઈવેથી માત્ર એક કિલોમીટરના અંતરે આવેલા એ Motadesar ગામના બરાબર મધ્યમાં ગામનો ચોરો અને વીરભદ્રેશ્વરનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. કે હાઈવેથી ક્યાં દૂર છે ડેસર, મધ્યમાં છે વીરભદ્રેશ્વર. કે ગે લંબે તું પરચાળીમાં makvanaની દેવી, કે મઢ તારો છે મધ્યમાં, માં તું ખબરું રાખજે કુળદેવી. કે ઉગમણે બેઠી મગર સવારી ખમકારીમાં ખોડિયાર, કે આથમણે બેઠા bhutada dada અને પરચા પૂરે માં પરતાય. કે દરિયાદે બેઠી શીતળાઈ માતા અને સાથે રતલિયા દાદા, દાડમા દાદાની કાદી કહેવાતી અને ડુંગરવે પીરના કોઠાના દર્શન થતા. કે આઠ હજારની વસ્તીને જ્યાં અઢાર વર્ણને જ્ઞાતિ, ગરબી ચોકે નવરાત્રીની ભારે રમઝટ થતી. કે તલાવડીમાં કન્યા શાળાને કુમાર વહેણના કાંઠે સૌ ભણે સૌ આગળ વધે એકમેકના સાથે. કે પગથિયાવાળી વાવની અંદર રામ ભક્ત હનુમંતા, પીપળા શેરી પોરહવાળી અને ખરાવડ ખમીર વંતા. કે રિધમ સ્ટુડિયોની પ્રસિદ્ધિને સીવી સાઉન્ડની ખ્યાતિ, લખતા ગાથા મોટા ડેસરની જગદીશની ગજગજ ફૂલે છાતી.